અંજાર નગરપાલિકામાં કાઉન્સિલર અને વિવિધ સમિતિઓના ચેરમેન તરીકે સેવા આપનાર શ્રી ભગવાનજીભાઈ લાલજીભાઈ વરુનું દુઃખદ અવસાન તારીખ 22/1/2025 બુધવારના રોજ થયેલ હોય અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષ સ્થાને એક શોકસભાનું આયોજન કચેરીમાં શાસક પક્ષના નેતાની ચેમ્બરમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ શોક ઠરાવનું વાંચન કરતા જણાવ્યું હતું કે અંજાર નગરપાલિકામાં સને 1960થી સને 1977 સુધી કાઉન્સિલર તેમજ વિવિધ સમિતિઓના ચેરમેન તરીકે સેવા આપનાર સ્વ શ્રી ભગવાનજીભાઈ લાલજીભાઈ વરુનું દુઃખદ અવસાન તારીખ 22/1/2025 બુધવારના રોજ થયેલ છે. સદગતના દુઃખદ અવસાનના સમાચાર મળતા અંજાર નગરપાલિકાના પદાધિકારીઓ, તમામ કાઉન્સિલર તથા સમગ્ર સ્ટાફ શોકની લાગણી અનુભવે છે. સદગતશ્રીના પવિત્ર અને દિવ્ય આત્માને પરમકૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે તેમજ તેમના પરિવાર પર પડેલ આ કારમો આઘાત સહન કરવાની શકિત આપે એ જ પ્રભુ પાસે પ્રાર્થના. ત્યારબાદ સદગતના માનમાં 2 મિનિટનું મૌન પાડી અને ત્યાર પછી કચેરીનું કામકાજ બંધ રાખવામાં આવ્યું હતું. આજની આ શોકસભામાં નગરપાલિકાના પ્રમુખશ્રી વૈભવભાઈ કોડરાણી, કારોબારી ચેરમેન શ્રી પાર્થભાઈ સોઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, બહાદુરસિંહ જાડેજા, અમરીશભાઈ કંદોઈ, ડાયાલાલભાઈ મઢવી, વિનોદભાઈ ચોટારા, વિજયભાઈ પલણ, શહેર ભાજપના મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોઠિયા તથા નગરપાલિકાના નરશીભાઈ દાવા, પ્રકાશભાઈ રોશિયા, શંકરભાઈ સિંધવ, ભરતભાઈ ઠક્કર, મયુરભાઈ હેરમા, હિતેશભાઈ ભીંડે, મયુરભાઈ યાદવ, જીતુભાઈ જોશી, ચિરાગ કકર, ગુંજન પંડ્યા, ચૈતાલીબેન રાઠોડ, મિરલબેન વેગડ, કિંજલ શાહ, હરદેવ જાગરિયા, નરેશ ઉપરીબ વગેરે વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.